પોરબંદરમાં રહેતા હર્ષ ગોપાલભાઈ મસાણી તેના મમ્મી આશાબેનને મોટરસાયકલમાં પાછળ બેસાડી જતા હતા, ત્યારે રોકડિયા હનુમાન મંદિર પાસેના બ્રિજ પરથી પસાર થયા હતા, ત્યારે કાળા કલરની ક્રેટા કાર GJ 25 BA 4092ના અજાણ્યા ચાલકે પૂર ઝડપે કાર ચલાવી મોટરસાયકલ સાથે અથડાવી હતી, જેથી હર્ષને ગંભીર ઈજા પહોંચી હતી અને હર્ષના મમ્મી આશાબેનને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા સારવાર દરમિયાન આશાબેનનું મોત નીપજ્યું હતું. અજાણ્યા કાર ચાલક સામે ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. ઉદ્યોગનગર પોલીસે કાર ચાલક આરોપીને પકડી પાડવા તપાસ કરી હતી અને તપાસ દરમિયાન વનાણા કર્મચારી સોસાયટીમાં રહેતો કાર ચાલક આરોપી લખમણ હરદાસ કડછા હોવાનું સામે આવ્યું હતું. પોલીસે આરોપી લખમણ હરદાસ કડછાને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી શરૂ કરી છે.